કોંગ્રેસે જિલ્લા કલેક્ટર સમક્ષ સૌથી મહત્વની રજૂઆત ડુમસના કેડિયાબેટ વિસ્તારમાં સરકારી જમીન પર ધમધમતા ગેરકાયદેસર ઝીંગા તળાવો અંગે કરી હતી. દર્શન નાયકે આક્ષેપ કર્યો હતો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા આ તળાવો દૂર કરવાના સ્પષ્ટ આદેશો હોવા છતાં સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે. કોંગ્રેસે માંગ કરી છે કે આ મામલે જવાબદાર અધિકારીઓની જવાબદારી નક્કી કરી તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે આ તળાવો પર્યાવરણને નુકસાન પહોંચાડી રહ્યા છે અને સરકારી જમીન પર દબાણ વધારી રહ્યા છે. માંડવી તાલુકાના અંધાત્રી ગામે તાજેતરમાં પાણીની ટાંકી ધરાશાયી થવાની ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી હતી. કોંગ્રેસે સુરત જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં મંજૂર થયેલા અને પૂર્ણ થયેલા તમામ પાણીના પ્રોજેક્ટ્સની તટસ્થ તપાસ કરવાની માંગ કરી છે. જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં કોંગ્રેસના કાર્યકરોએ હાથમાં "ભ્રષ્ટાચાર બંધ કરો અને પર્યાવરણ બચાવો" જેવા પ્લેકાર્ડ સાથે વિરોધ નોંધાવ્યો હતો.
સુરત જિલ્લાના માંડવી તાલુકાના નવા બનેલા અરેઠ તાલુકામાં 21 કરોડ રૂપિયાના ગાય પગલા પાણી પુરવઠા યોજનાની ટાંકી બનાવવાનું જે કામ જે એજન્સીને આપવામાં આવ્યું હતું, એ એજન્સી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે ગુજરાત મોડેલની વાત કરે છે, જે સુશાસનની વાત કરે છે, વિકાસની વાત કરે છે, એ ભારતીય જનતા પાર્ટીનો પરપોટો એ ટેસ્ટિંગ વખતે જ એક પટ્ટાની મેલની જેમ એ પાણીની ટાંકી તૂટી ગઈ અને સરકારના અને લોકોના ટેક્સના કરોડો રૂપિયાના નાણાં એક પાણીની જેમ જ્યારે રસ્તા પર વહી ગયા હોય, એ સમગ્ર બાબતની ફરિયાદો અમારા દ્વારા તાત્કાલિક અસરથી લોકહિતમાં 21 ગામોના લોકોના હિતમાં કરવામાં આવતા જે અધિકારીઓની સામે પગલાં લેવામાં આવ્યા છે. પરંતુ અમારી મુખ્ય માંગણી આજે પણ એ છે, મુખ્યમંત્રીશ્રીને અને કલેક્ટરને વિનંતી કરવા માટે આવ્યા છે કે ઓલપાડ તાલુકાના લગભગ 22 જેટલા ગામોમાં આ જ એજન્સીએ સંપ બનાવવાના કામ કર્યા છે, પાણીની ટાંકી બનાવવાના કામ કર્યા છે અને લગભગ 100 કરોડ રૂપિયાના જેટલા કામો આ એજન્સી દ્વારા કરવામાં આવ્યા છે. તો સમગ્ર બાબતની ગેરી અને એસવીએનઆઈટી મારફત જે પ્રમાણે ટેન્ડરિંગ કરવામાં આવ્યા છે, એ ટેન્ડર પ્રમાણે કામગીરી કરવામાં આવી છે કે નથી, અને જ્યાં સુધી એ તટસ્થ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી આ તમામ બિલો અટકાવવામાં આવે, એનું ઉદ્ઘાટન કરવામાં ન આવે અને કોઈ ઘટના બને તો સચિવ સુધીના અધિકારીની જવાબદારી થાય, એના માટેની રજૂઆત કરવા માટે આવ્યા છે.